કચ્છમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ પત્રકાર પરિષદ યોજી. ભુજની કલેક્ટર કચેરીએ પત્રકાર પરિષદ યોજી, જેમાં જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને માહિતી આપવામાં આવી. છેલ્લા 10 દિવસમાં 16 વ્યક્તિના શંકાસ્પદ બીમારીના કેસમાં મોત થયા, જેને લઈને ભુજની અદાણી હોસ્પિટલમાં વધારાના 100 બેડની સગવડ કરાઈ છે. જે 7 ગામો અસરગ્રસ્ત છે ત્યાં સર્વેલન્સની ટીમો તૈનાત છે, તેમજ જિલ્લામાંથી 50 તબીબોની ટીમ તૈનાત કરાઈ છે.
જ્યારે આ મૃત્યુ થયા એ વખતે જ્યારે આ ધ્યાનમાં આવ્યું, ત્રીજી તારીખે પહેલું મૃત્યુ થયું, ચોથી તારીખે ધ્યાનમાં આવ્યું અને પાંચમી તારીખથી આ વહીવટી તંત્ર તરત જ એ એક્શનમાં આવ્યું છે. અને એક્શનમાં આવ્યા પછી આપણે છેલ્લા જે અત્યારે જે આ 16 મૃત્યુ છે એમાંથી છેલ્લા બેના અને ટોટલ 16માંથી 3 જણના આપણે સેમ્પલિંગ પણ લીધા છે અને પૂના ખાતે મોકલી આપ્યા છે. નહીં, એવું નથી. તાવ આવવાની શરૂઆત થયા પછી જો શરૂઆતના તબક્કે જો ટ્રીટમેન્ટ આપવામાં આવે તો એની અંદર કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડતી નથી. એ દર્દી એ સારવારના અંતે સાજું થતું હોય, પરંતુ એ દવાખાને આવે એ વખતે 5-6 દિવસ થઈ ગયા હોય તો પછી એ ઝડપથી એના હાર્ટ ઉપર અસર થતી હોય છે, મસલ્સ ઉપર અસર થતી હોય છે.